તો આ તરફ ભાવનગરની વાત કરી, જ્યાં બોટાદમાં ભાજપના ઉમેદવાર તરીકે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. લોકસભાના અપેક્ષિતોનું સેન્સ લેવામાં આવી રહ્યું છે. સેન્સ પ્રક્રિયામાં માનસિંહભાઈ પરમાર ભાવનગર આવી પહોંચ્યા છે. ભાવનગર શહેરના અપેક્ષિતની સેન્સ લેવામાં આવશે.
પાર્ટીની જે પ્રક્રિયા હોય છે એ રીતે પાર્ટીના અનેક પ્રકારના કાર્યક્રમો હોય છે. એમાંનો એક આજે પાર્ટીનો કાર્યક્રમ એટલે બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો અને ભાવનગર મહાનગરના નક્કી કરેલા કાર્યકર્તાઓને મળવા માટે આજે હું, મારી સાથે માનસિંહભાઈ પરમાર, એ પણ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે, અને સુરતથી હેમાલીબેન, અમે આજે ત્રણેય આવ્યા છે. આજે ત્રણેય જિલ્લાઓના જે કાર્યકર્તાઓ છે, બે જિલ્લા અને એક મહાનગરના, એમને મળવાના છે. ચૂંટણીની પ્રક્રિયા તો સતત ચાલતી જ હોય છે અને અમારા ભાજપમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ ચાલતા હોય છે. હમણાં એક પ્રકારનો કાર્યક્રમ હતો ગાંવ ચલો અભિયાન, હવે લાભાર્થી સંમેલન પણ કરવાના છે. એટલે જે જે વ્યક્તિઓને લાભ મળ્યો છે એમને અમારા કાર્યકર્તાઓ આ લાભાર્થી સંમેલન માટે મળવા પણ જવાના છે, એટલા માટે આવ્યા છે. અહીંના પ્રભારી ચંદ્રશેખર પણ ભાઈ છે.